દોસ્તો, આજનો વિડીયો હું બાબા રામદેવના વિડીયોથી શરૂઆત કરીશ, બાદમાં તમે મારો વિડીયો જોજો. બાબા રામદેવે પોતાના વિડીયોમાં સર્વાઇકલ કેન્સર વિશે કીધેલા કારણોમાંથી એક પણ કારણ તમને મારા વિડીયોમાં જોવા નહીં મળે. તો એક સમજદાર ઓડિયન્સ તરીકે તમારે જ નક્કી કરવાનું છે કોણ કેટલું સાચું અને કોણ કેટલું ખોટું.
देखो, एक तो महिलाओं में जब पीरियड स्टार्ट होता है, उसके बाद जब मेनोपॉज होता है, पीरियड के दरमियान, फिर प्रेगनेंसी के दरमियान बहुत से चेंजेस और चैलेंजेस दोनों का सामना करना पड़ता है महिलाओं को। ऐसे में जरा सा खान पान बिगड़ा, जरा सा पोल्यूशन ज़्यादा बढ़ा और दिक्कतें बढ़ी, तो उसके दरमियान जो है शरीर में जो एक सहज प्रवाह होता है वात पित्त कफ का, एनाबॉलिज्म, कैटाबॉलिज्म, मेटाबॉलिज्म का, केमिकल्स और हार्मोन्स का, वो जो ऑटो मोड पर बॉडी चल रही है, अब उसमें एक ब्रेक आ जाता है। अब इसी को मैं बोलता हूं undisciplined growth of cells and undiscipline breaking of cells. ये जो इनडिसिप्लिन आता है, indiscipline breaking of cells and indiscipline growth of cells, ये ही जो है वो कैंसर बन जाता है। मैंने कैंसर कोई बैक्टीरिया वायरस नहीं है।
Dr. Nihal Patel ગુજરાતીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સર્વાઇકલ કેન્સર વિશે વિડીયો ચાલુ કરતા પહેલા ભારતના નાણામંત્રી નિર્મલા સીતારામનનું સંસદમાં આપેલું સ્ટેટમેન્ટ આપણે સાંભળીએ.
Cervical cancer vaccination. Our government will encourage vaccination for girls in the age group of 9 to 14 years for prevention of cervical cancer.
દોસ્તો, બોલિવૂડની અભિનેત્રી પૂનમ પાંડેના મૃત્યુવાળા પ્રાંત વિશે તો સૌને ખબર જ હશે.
Hi everyone, it's Poonam. I'm sorry I caused this terrible. I'm sorry to those who have hurt. My intention? To shock everyone into the conversation that we are not talking enough about, which is cervical cancer. Yes, I faked my demise. Extreme, I know. But suddenly we all are talking about cervical cancer, aren't we? It's a disease that silently takes your life. And this disease rooted the spotlight onto me. I'm proud of what my Web News has been able to achieve. And for those who have questions for me, I will see you live on Podcast.
દોસ્તો, હોલીવુડની television star Jade Goody, American actress Colin Rose, ઉરુગ્વેને miss world માટે પ્રેઝન્ટ કરનાર સારિકા ડી આર્મસ, ભારતની ટેલિવિઝન સ્ટાર ડોલી સોહી જેવી કેટલી સેલિબ્રિટીના મૃત્યુ સર્વાઇકલ કેન્સરના હિસાબે થયા હતા. તો સર્વાઇકલ કેન્સરની ચારે બાજુ આટલી બધી ચર્ચા કેમ?
શું કામ? ચાલો આપણે જાણીએ. શું તમે જાણો છો કે સર્વાઇકલ કેન્સર દુનિયાનું એકમાત્ર કેન્સર છે જે અટકાવી શકાય છે? શું તમે જાણો છો કે સર્વાઇકલ કેન્સરનું નિદાન મોટે ભાગે ત્રીજા અને ચોથા સ્ટેજમાં થાય છે? તો તેને પ્રી કેન્સર સ્ટેજમાં અથવા પહેલા અને બીજા સ્ટેજમાં કઈ રીતે અટકાવી શકાય છે અને કઈ રીતે પકડી શકાય છે? શું તમે જાણો છો કે ભારતમાં દર વર્ષે અંદાજિત 1 લાખ મહિલાઓના મૃત્યુ સર્વાઇકલ કેન્સરથી થાય છે? શું તમે જાણો છો કે પૂરી દુનિયામાં સર્વાઇકલ કેન્સરના લીધે થતા મૃત્યુમાં 33% મહિલાઓ ભારતની હોય છે? 2022ના એક સર્વેના મુતાબિક પૂરા એશિયામાં સૌથી વધુ સર્વાઇકલ કેન્સર ભારતમાં થયા હતા. શું તમે જાણો છો કે જાન્યુઆરી મંથ એ સર્વાઇકલ કેન્સર અવેરનેસના મંથ તરીકે ગણાય છે? શું તમે જાણો છો કે સર્વાઇકલ કેન્સર માટેની વેક્સિન પુરુષોમાં પણ મૂકી શકાય છે? શું તમે જાણો છો કે સર્વાઇકલ કેન્સરને લગતી કેટલી ગેરમાન્યતાઓ સમાજમાં પ્રચલિત છે? તો સૌપ્રથમ સર્વિક્સ વિશે સમજીએ. સર્વિક્સ એટલે ગર્ભાશયનું મુખ, જે ગર્ભાશય અને યોનિને જોડે છે. સર્વિક્સ અંદરથી આવેલ હોવાથી મહિલા તેમજ ગાયનેકોલોજીસ્ટ પણ જ્યાં સુધી સ્પેક્યુલમનો ઉપયોગ ન કરે ત્યાં સુધી સર્વિક્સ જોઈ શકતા નથી. તેથી જો રેગ્યુલર સ્ક્રીનિંગ કરવામાં ન આવે તો સર્વાઇકલ કેન્સર ત્રીજા અને ચોથા સ્ટેજમાં પહોંચી જાય છે. સર્વાઇકલ કેન્સર HPV નામના વાયરસથી થાય છે, જે જાતીય સંક્રમણથી ફેલાય છે. HPV વાયરસ સેક્સ્યુઅલ એક્ટિવિટી વખતે પુરુષમાંથી મહિલાઓમાં આવે છે. મહિલાઓમાં HPV નું ઇન્ફેક્શન લાગ્યા બાદ મોટે ભાગે તે જાતે સારું થઈ જાય છે, પરંતુ ઘણા કેસોમાં HPV થી ગર્ભાશયના મુખ પર પ્રી કેન્સર પોઈન્ટ અને એરિયા બને છે અને નોર્મલ ફિમેલમાં 10થી 15 વર્ષ અને ઓછી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જીનેટિક ફેમિલી હિસ્ટ્રી વાળી અને HIV વાળી ફિમેલમાં 5થી 10 વર્ષે તે એરિયામાં કેન્સર બને છે. તો આ 10 વર્ષના સમયમાં સ્ક્રીનિંગ કરવું ખૂબ જ જરૂરી બને છે. શરૂઆતના લક્ષણોમાં ફાઉલ સ્મેલિંગ વજાઇનલ ડિસ્ચાર્જ, માસિક ચક્રમાં ગરબડી, માસિક ચક્ર વચ્ચે પણ બ્લીડિંગ કે એબનોર્મલ ડિસ્ચાર્જ થવો, રિલેશન બાંધ્યા બાદ દુખાવો અથવા બ્લીડિંગ થવું અને નબળાઈ આવવું જેવા લક્ષણો જોવા મળે છે. પરંતુ જ્યારે કેન્સરના આગળ પડતા સ્ટેજમાં કમર દર્દ, પેડુમાં દુખાવો, પગમાં દુખાવો, પગમાં સોજા ચડવા, ભૂખ મરી જવી, વજન ઘટી જવું, શ્વાસ ચડવો, સંડાસ અને પેશાબના કંટ્રોલ ગુમાવવા, સર્ક્યુલેશન કે લિમ્ફેટિક સિસ્ટમ દ્વારા શરીરના અન્ય અવયવોમાં ફેલાય છે અને ત્યાં પણ કેન્સરની ગાંઠ બને છે. જેની ફેમિલીમાં અન્ય કોઈ મહિલાઓને આગળ કે સર્વાઇકલ કેન્સર થયું હોય, જેઓની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, જેઓને સર્વાઇકલ કેન્સરની વેક્સિન ન લીધી હોય, કારણ કે આ વેક્સિનનો સક્સેસ રેટ 95%થી વધારે હોય છે. HIV વાળી મહિલાઓમાં 6 ગણું જોખમ વધી જાય છે. સ્મોકિંગ કરતી મહિલાઓમાં, યંગ એજમાં સેક્સ્યુઅલ એક્ટિવિટી કરવી અથવા પ્રેગ્નન્સી રાખવી, મલ્ટિપલ પ્રેગ્નન્સી રાખનાર મહિલાઓ, મલ્ટિપલ મેલ પાર્ટનર સાથે રિલેશન રાખનાર મહિલાઓ અને કોન્ડોમ વગર રિલેશન રાખનાર મહિલાઓમાં સર્વાઇકલ કેન્સર થવાની શક્યતા વધી જાય છે.
સૌથી પહેલું કારણ, ભારતમાં સર્વાઇકલ કેન્સરનું સ્ક્રીનિંગ ખૂબ જ ઓછું જોવા મળે છે. એચપીવી વાયરસ અને જાતીય રોગોની ચર્ચા અને અવેરનેસ ખૂબ જ ઓછી છે. એચપીવી વેક્સિનેશન પણ ખૂબ જ ઓછું છે. ભારતમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે. રૂપિયા ખર્ચ કરવાની ક્ષમતા ઓછી છે. સરકાર દ્વારા જરૂરી પગલાં લેવાતા નથી. નાની ઉંમરે લગ્ન થઈ જાય છે અને નાની ઉંમરે પણ પ્રેગ્નન્સી રખાય છે. સૌથી અગત્યનું, સર્વાઇકલ કેન્સરનું સ્ક્રીનિંગ થતું નથી. WHOએ 2030 સુધીમાં પૂરી દુનિયામાં સર્વાઇકલ કેન્સર એલિમિનેશન એટલે કે નાબૂદીનું અભિયાન શરૂ કર્યું છે અને જેમાં ભારતે પણ પોઝિટિવ એપ્રોચ રાખ્યો છે, જેમાં 15 વર્ષ પહેલા 90% કન્યાઓમાં HPV vaccine મૂકવી અને 35થી 45 વર્ષની મહિલાઓમાં 70% રેગ્યુલર સ્ક્રીનિંગ થવું જોઈએ. આ બંને મુખ્ય મુદ્દા અને મુખ્ય ગોલ રાખેલ છે. સ્ક્રીનિંગ એ સર્વાઇકલ કેન્સરનો રિપોર્ટ છે, જેનાથી લોકોના મગજમાં એવું ફિટ થઈ જાય છે કે સ્ક્રીનિંગ પોઝિટિવ આવે તો એ કેન્સર છે. ના, એવું બિલકુલ નથી. રેગ્યુલર સ્ક્રીનિંગ ટેસ્ટ પોઝિટિવ આવે તો મોટા ભાગે પ્રી કેન્સર સ્ટેજ હોઈ શકે છે અને એમાંથી કેન્સર બનવા માટે 10થી 15 વર્ષનો સમય લાગે છે. બીજું, સ્ક્રીનિંગ ટેસ્ટ પોઝિટિવ આવે તો મહિલાઓનું કેન્સરના હિસાબે મૃત્યુ થઈ શકે છે. અહીં હું ચોખવટ કરવા માંગુ છું તો સ્ક્રીનિંગ ટેસ્ટ પોઝિટિવ આવે તો ડોક્ટરને આગળ વધારે પડતા રિપોર્ટ કરવાની જરૂર પડે છે ને એમાં પણ જો પ્રી કેન્સર સ્ટેજ અથવા સ્ટેજ 1 અને સ્ટેજ 2 આવે તો તેની treatment આરામથી થઈ શકે છે અને દર્દીનું જીવન બચી શકે છે. સ્ક્રીનિંગ એટલે જે મહિલાઓને કોઈ પણ લક્ષણ દેખાતા ન હોય તેની તપાસ કરવામાં આવે છે. નોર્મલ ફિમેલમાં 30 વર્ષ બાદ દર 5 વર્ષે અને હાઈ રિસ્ક વાળી ફિમેલમાં, જેમ કે એચઆઈવી છે, રોગપ્રતિકારક શક્તિ ઓછી છે, તેને 25 વર્ષ બાદ દર 3 વર્ષે સ્ક્રીનિંગ કરવામાં આવે છે. સ્ક્રીનિંગથી પ્રી કેન્સરનો સ્ટેજ પકડી શકાય છે. સ્ક્રીનિંગની પ્રોસેસર બિલકુલ પેઇનફુલ નથી. તો તેના માટે મોલેક્યુલર ટેસ્ટિંગ કે જેમાં એચપીવી ડીએનએ અને સાયટોલોજીકલ ટેસ્ટિંગ, જેમાં પેપ્સમિયર અથવા લિક્વિડ બેઝ સ્મિયરનો રિપોર્ટ કરવામાં આવે છે. આ સિવાય જરૂર પડે તો કોલ્પોસ્કોપી, બાયોપ્સી અને ક્યુરેટેજ દ્વારા રિપોર્ટ કરવામાં આવે છે. દોસ્તો, અહીં હું સારવારની વાત વધારે નહીં કરું, કારણ કે મારો ઉદ્દેશ તો સર્વાઇકલ કેન્સર થાય નહીં તેનો જ છે. દર્દીની ઉંમર, ફિટનેસ, લક્ષણો અને સ્ટેજિંગના આધારે તેની સારવાર નક્કી કરવામાં આવે છે. મુખ્યત્વે ત્રણ ઓપ્શન હોય છે: સર્જરી, રેડિયેશન અને કિમોથેરાપી. સર્જરીમાં કોન બાયોપ્સી અને સિમ્પલ હિસ્ટેરેક્ટોમી તેમજ રેડિકલ હિસ્ટેરેક્ટોમી કરવામાં આવે છે. સિમ્પલ હિસ્ટેરેક્ટોમીમાં માત્ર ગર્ભાશય અને ગર્ભાશયનું મુખ નીકાળવામાં આવે છે, જ્યારે રેડિકલ હિસ્ટેરેક્ટોમીમાં ગર્ભાશય, ગર્ભાશયનું મુખ, અંડવાહિની, અંડકોષ અને આજુબાજુના લિમ્ફ નોડ તેમજ જરૂર પડે તો અફેક્ટેડ ટિશ્યુ નીકાળવામાં આવે છે.
નિયંત્રણમાં સૌથી પહેલા HPV vaccine આવે છે. HPV વાયરસના ઘણા ટાઈપ હોય છે. 6, 11, 16 અને 18 ટાઈપ જે કેન્સર માટે ખૂબ જવાબદાર ગણાય છે. બાયવેલેન્ટ વેક્સિન કે જેમાં 16 અને 18 HPV type જોવા મળે છે. ક્વોડ્રીવેલેન્ટ કે જેમાં 6, 11, 16 અને 18 HPV type જોવા મળે છે. અને નેનોવેલેન્ટ વેક્સિન કે જેમાં 6, 11, 16, 18, 31, 33, 45, 52 અને 58 HPV type હોય છે. WHOના ગાઈડન્સ મુજબ 9થી 14 વર્ષની કન્યાઓમાં 2 ડોઝ, એ પણ 6 મહિનાના અંતરે મૂકવામાં આવે છે. પરંતુ ઘણીવાર ડોક્ટરો 3 ડોઝ રિકમેન્ડ કરતા હોય છે, 0, 2 અને 6 મંથ ઉપર. અને 15 વર્ષથી મોટી મહિલાઓમાં 3 ડોઝ મૂકવામાં આવે છે, 0, 2 અને 6 મંથ પર. 15 વર્ષ પહેલા વેક્સિન મૂકવાથી વધારે એન્ટીબોડી બને છે અને વધારે ફાયદો જોવા મળે છે. પ્રેગ્નન્સીમાં HPV vaccine લેવાની નહીં હોય. એક અથવા 2 ડોઝ બાદ પ્રેગ્નન્સી રહી ગઈ હોય તો બાકીના ડોઝ પ્રેગ્નન્સી પૂરી થાય ત્યારે પૂરા કરવામાં આવે છે. ફરીથી ડોઝ રીસ્ટાર્ટ કરવામાં આવતા નથી. આ વેક્સિનની કોઈ પણ આડઅસર જોવા મળતી નથી. આ વેક્સિનથી શરીરનો વિકાસ, ઇન્ફર્ટિલિટીનું લેવલ તેમજ હોર્મોનમાં ફેરફાર જેવી કોઈ પણ ગડબડ થતી નથી. HPV વેક્સિનનો સક્સેસ રેટ 95% જેટલો હોય છે. ઘણા દેશોમાં HPV vaccine મેન્સને પણ મૂકવામાં આવે છે, જેનાથી તેઓને સંડાસ અને પેશાબની જગ્યા વોર્ટ્સ કે જેને આપણે મસા કહીએ છીએ એ થતા નથી, તેમજ તેને તે જ સ્થળ ઉપર કેન્સર થતા નથી, તેમજ આગળ જતા તેઓ ફિમેલને HPV નું ઇન્ફેક્શન ફેલાવતા નથી. આજની તારીખમાં બાયવેલેન્ટ વેક્સિન રૂપિયા 2000, ક્વોડ્રીવેલેન્ટ વેક્સિન રૂપિયા 4000, નેનોવેલેન્ટ વેક્સિન રૂપિયા 10,850માં મળી રહી છે. તો અહીં વાત પૈસાની અને સમજણની કરીએ અને મારે તમારે બધાનો જ કમેન્ટમાં જવાબ જોઈશે. તો 9થી 14 વર્ષની કન્યાઓમાં 2 ડોઝ કન્સિડર કરીએ તો તેના રૂપિયા ખર્ચ કરીને તમે તમારી છોકરીઓમાં વેક્સિન મુકાવશો? જો તમારો જવાબ હા હશે તો મારા વિડીયોની કોઈ કસર થઈ છે એ હું માનીશ, પરંતુ જો તમારો જવાબ ના હશે તો તેને પૈસાનો અને સમજણનો અભાવ ગણીશ. આ વેક્સિન ભવિષ્યમાં જ્યારે સરકાર દ્વારા આરોગ્ય કેન્દ્રમાં ફ્રીમાં મૂકવામાં આવશે તો તમારો જવાબ શું હશે? જો તમારો જવાબ હા હશે તો મને ખૂબ ગમશે, પરંતુ હજુ પણ જો તમારો જવાબ ના હશે તો તેને ભગવાન બચાવે, સમજણનો અભાવ. તો WHOના 2030ના ગોલ સુધી પહોંચવા માટે કોમ્યુનિટીનો સપોર્ટ ખૂબ જ જરૂરી છે. શાળા, કોલેજ, સોસાયટીમાં સેક્સ એજ્યુકેશન, સર્વાઇકલ કેન્સર અને HPV વેક્સિનની માહિતી પહોંચાડવી જોઈએ. જેમ કોરોનામાં પૂરા ભારતે થાળી વાટકાનો રણકાર ગુંજાવ્યો હતો, હર ઘર તિરંગામાં ઘરે ઘરે તિરંગો લહેરાવ્યો હતો, તેમજ સર્વાઇકલ કેન્સરનો આ વિડીયો ઘરે ઘરે પહોંચાડીને દર વર્ષે 1 લાખ મહિલાઓના થતા મૃત્યુ અટકાવી શકાય છે. હવે પછીનો મારો વિડીયો અજીબો ગરીબ મેડિકલ બીમારી ઉપર રહેશે, જે તમને લોકોને ખૂબ ગમશે. So stay tune on Dr. Nihal Patel Gujarati. Thank you.